એમાંય હોશિયારના દીકરા છે એ તો સ્નેપચેટ વાપરે છે. તમારી ભલી થાય તમારી, તમારો મેસેજ સીન થાય પેલો ડિલેટ, પૂરેપૂરી સેફટી. તેથી આવું નહોતું, પણ તેથી એમ હાથી હાથીની મસ્તીમાં છે. કૂતરા ભલે ને ભહતા જીવો તો આવું જ જીવજો હાથી જેવું યાર. કૂતરા ભહવાના છે, બજાર હોય ગામ હોય ને ઉકળાનું હોય હોય જ. આપણે આપણી મસ્તીમાં જીવે જવાનું. આમાં ઘણા તમે આગળ જાઓ ને કણાની જેમ ખટકતા હોય ત્યારે નાજીરની ગઝલ મને યાદ આવે. તમે તમારા પૈસા આગળ જતા હોય, તમે તમારા પૈસાનો બંગલા બનાવો તોય ખહુરિયા ખૂણામાં બેઠ બેઠા ઈર્ષા કરતા હોય. એટલે આમ તો આ એકચ્યુઅલી જગદીશભાઈ લેવાતું હોય એમ જ લેવાય ને ભાઈ. હા, રાણો રાણાની રીતે છે યાર, ખાલી ડાયરામાં છે એવી રીતે નહીં. એની ટાઈમ ઝૂકેગા નહીં સાલા. પણ એમની ફરમાઈશ છે એટલે હું લઈ લઉં આયા. કુંવર અંજનીનો કોઈપો જેને રોલ્યું રાવણ વાળું રાજ. એટલે એવું ન માની લેવું કે હવે આ ભગતના દીકરા થઈ ગયા એમ. હા, બરાબર છે, માળા ફેરવા દે ત્યાં સુધી બાપુ ફેરવી લેવાય પારા, અને પછી જો કોઈક આંગા પાછી ના થાય તો માળાને સાઈડમાં મૂકી દેવાની. જૂનું તો બાપુ કઈ ભૂલાણું હોય નહીં. કે કોઈના ડેલે બોર્ડ માર્યા હોય ને અંદર આવવાની સખત મનાય છે, એને કહી દીજો કે રાણો રાણાની રીતે જ છે ભાઈ. એને કહેજો કે અમને અમારા ઝૂંપડાનો નશો છે યાર. અને કોઈના બંગલે એવા બોર્ડ માર્યો, તમે જોજો બહુ સુધરેલા હોય ને ત્યાં લખ્યું કૂતરાથી સાવધાન રહેજો. એને કહેજો કે તમારી પેઢીઓ જ સાવધાન છે, કૂતરા બીજા નંબરની વાત છે.
એમાં એક ભાઈ અરે અમારે લપ થઈ અને બેનું તો રોજ આવતી, પણ હું ભરવા જ નહોતો દેતો. મેં કીધું, નહીં, આ ગાયોનું પાણી આમાં આવવાનું જ નહીં. એમાં એક ભાઈ આવ્યો હતો, ભાઈ મને કે એક બેડું પાણીનું ભરી દે. એટલે મને તુકારો દીધો, સોટલી લીધી મારી. એટલે મેં કીધું આ ગાયોનું પાણી છે અને હું દરબાર છું, તું મેં કીધું તું તું શું કરે, આમાંથી કઈ દેવાનું જ નથી પાણી કોઈને. મને કે તું મને ઓળખે, પણ મારે જ્યાં તારી હારે હગું કરવું છે હું તને ઓળખાણ કરું. એ કે હું સાહેબ છું. મેં કીધું મારે અહીંયા પગાર મોકલાવે શું લેવા ભલામણ આ ભોં ઉખાડે બેઠી ભોંને. હું આમ કઈ નાખું તેમ કઈ નાખું, પછી રેડવા એમને બે ચાર નાખ્યા ભાંઠા.